હું બુલબુલ હિંગરાજિયા, ક્યુરેટર, ક્ચ્છ સંગ્રહાલય ભુજ. અ, આજે આવનારી જે આપણી એક ઇવેન્ટ છે એના માટે ખાસ અ, વાત કરવા ઈચ્છું છું. અ, મારું જ જીવન એ જ મારો સંદેશ એ કહેનાર છે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી, જેમનો જન્મદિવસ આવી રહ્યો છે બીજી ઓક્ટોબર, અને એમની ઉજવણી અને ખાસ અમૃતકાળમાં જેની ઉજવણી અ, કરવી હોય તો કંઈક ખાસ કરીએ એ ઉદ્દેશ્યથી અ, એમના જીવન કવન ઉપર આધારિત અમે લોકો રચના લેખન સ્પર્ધાનું આયોજન કર્યું છે. પાંચ વિષય રાખ્યા છે. એ પાંચ વિષય ઉપર સ્પર્ધકે અ, ઓછામાં ઓછા ત્રણસોથી છસો શબ્દમાં લખી શકે, અંગ્રેજી, ગુજરાતી કે હિન્દી ભાષામાં લખી શકે. ગૂગલે એક લિંક અમે તૈયાર કરી છે, એટલે એના દ્વારા જ એને અ, ભાગ લેવાનો રહેશે. અ, એના ઉપર રજીસ્ટર થઈ અને લેખ મોકલવાનો થાય અને તો જ ભાગ લઈ શકાય. અ, સાથે સાથે અમારી સાથે જોડાયેલા છે the Indian museum, જે આખા ઇન્ડિયાના મ્યુઝિયમને પ્રમોટ કરી રહ્યા છે, અને વી the યુવા અ, કરીને એક અ, સંસ્થા છે, જે લોકો પણ જોડાયા છે. ખાસ આપણી અ, યુવા પેઢી છે એમને વાંચન તરફ વાળવાની આ એક કોશિશ છે અને પોતાના મૌલિક વિચારોની પ્રસ્તુતિ કરે એનો એક આ પ્રયાસ છે. અ, ગાંધીજીને આપણે મૂવી દ્વારા જાણીએ છીએ, સાંભળ્યું છે એના દ્વારા જાણીએ છીએ, પણ પોતાનો પ્રયત્ન થાય એનો આ એક પ્રયાસ છે કે અ, યુવા વર્ગને આ તરફ અ, વાળીએ. પરંતુ સંગ્રહાલય તરીકે અમે લોકો ખાલી યુવા વર્ગને જ નથી ટાર્ગેટ કરી રહ્યા, અમે ટાર્ગેટ કરી રહ્યા છીએ કોઈ પણને, એટલે સોળ વર્ષથી નીચેના, સત્તરથી ત્રીસ વર્ષના, એકત્રીસથી પિસ્તાલીસ કે છેતાલીસથી કોઈ પણ ઉંમરના અમારા સ્પર્ધક બની શકે. આની જલ્દીથી જલ્દી અ, લેખ લખવાના છે પાંચ વિષય ઉપર અને પાંચમાંથી કોઈ એક વિષય ઉપર, અને અ, એ લેખને અમે જે નિર્ણાયક સિલેક્ટ કરશે એને અમે અમારા સોશિયલ મીડિયા પેજ ઉપર તેમજ વી the યુવા એ વેબસાઇટ ઉપર પણ આ પબ્લિશ થશે, જે મેઇન આકર્ષણ છે. અને ડેફિનેટલી તમને એકનોલેજ તો કરીશું જ, એટલે સર્ટિફિકેટ પણ અ, કચ્છ મ્યુઝિયમ તરફથી અપાશે. આપણું જે અમૃતકાળનું થીમ છે કે એમાં ત્રણ નંબરનો પોઈન્ટ છે કે આપણું જે સાંસ્કૃતિક ગૌરવ છે એની કંઈક આપણે ચર્ચા કરીએ અને એની ઉજવણી કરીએ આ અમૃતકાળમાં. અને એમાં એક પોઈન્ટ છે આપણા સાહિત્યનો વિકાસ કરવાનો, જે કંઈ પણ આપણી નેશનલ ભારતીય આઈડેન્ટિટી બન્યા હોય, ઓળખ બન્યા હોય, એ પછી રાજનીતિક પણ હોય કે ધર્મ પ્રચાર માટે પણ હોય કે કંઈક અલગ કર્યું હોય, તો એમાં અ, મને થયું કે why not ગાંધીજીથી શરૂઆત કરીએ આપણા આપણા છે રાષ્ટ્રપિતા, તો પિતા- પિતાજીથી જ શરૂઆત થવી જોઈએ અને એના કારણે શરૂઆત કરી છે. ધીરે ધીરે કચ્છ સંગ્રહાલય આવી અનેક અ, ભારતીય ઓળખને લાઇમલાઇટ ઉપર લાવશે અને એની દોરીને પ્રવૃત્તિ કરશે. પણ એટ પ્રેઝન્ટ મારી બધાને અ, આગ્રહ છે, દરખાસ્ત છે, અનુરોધ છે કે જોડાઓ આ પ્રવૃત્તિમાં અને જલ્દીથી જલ્દી તમારો વિષય પસંદ કરી તમારો લેખ તમે તૈયાર કરો અને અમને મોકલો.